હું ડૉક્ટર ધવલ રાજદે, કેન્સર સર્જન. અમારી આખી ટીમની એવી લાગણી હતી કે આપણે આ કેન્સર સર્વાઈવર મીટ કરવી છે. અમે 2 વર્ષથી આ વસ્તુનો પ્લાન કરતા હતા, તો ટીમની એવી લાગણી હતી કે આપણે 50મા બર્થડેનું સેલિબ્રેશન અને આ કેન્સર સર્વાઈવર મીટ, એ બંનેને ક્લબ કરીને એક સરસ સેલિબ્રેશન કરીએ અને કંઈક એવું કરીએ કે બધા પેશન્ટ્સ આપણા, એમનું એક ગેટ ટુગેધર થાય. અને એક બીજો પ્લાન એવો આવ્યો કે આપણે શાહબુદ્દીનભાઈને બોલાવીએ, બધાને હસાવે અને બધા અહીંયાથી હસતા મોઢે રિલેક્સ થઈને જાય પાછા. તો એક યુનિક ઇવેન્ટ અમે પ્લાન કરી શક્યા છીએ અને we are very happy about it.
With gratitude and reverence, on the special occasion of the Cancer Survival Meet and your 50th birthday, the Golden Jubilee Day, I bow with the deep respect and heartfelt gratitude. Your healing touch, compassion, and unwavering dedication have not only restored countless lives, but have also kindled hope where there was a despair. ધનતેરસથી ચાલુ થાય, वक्त बदल गया, सोच बदल गई। एक्चुअल में धनतेरस भगवान धन्वंतरी को, आज के आधुनिक डॉक्टर को डेडिकेटेड है और उसके लिए एक मंत्र है, श्लोक है, बहुत ही प्यारा श्लोक है।
રિસોર્ટમાં કરે છે, પણ તમને આ ક્યારે વિચાર આવ્યો, એના માટે હું ખાસ.
સર્વાઈવર મીટ કરવાની ઈચ્છા કદાચ 2 વર્ષથી હતી, પણ આ 50મા બર્થડેનું સેલિબ્રેશન અને સર્વાઈવર મીટ ક્લબ કરવું એ આઈડિયા સંપૂર્ણપણે મારા એક એલ્ડર સનનો છે, જે એણે લગભગ માર્ચ મહિનામાં આઈડિયા ફ્લોટ કર્યો હતો and we can gradually execute it and we are really happy about it.
આ ખરેખર એક નોબલ, ઉમદા વિચાર હતો અને એના માટે તમારા સનને પણ અભિનંદન આપું છું.
I had colon cancer. એટલે ફોર્ચ્યુનેટલી મારા ભાઈ ભાભી પણ ડૉક્ટર છે અને એમના લીધે ડૉક્ટરોનું ખૂબ મોટું ગ્રુપ છે. એ અલગ અલગ લોકોને પૂછ્યું તો બધા પાસેથી એક જ કોમન નામ આવ્યું કે you should get it done through Doctor Dhaval Rajde.
Birthday હોય અને તે પણ 50મો, ત્યારે બધા રિસોર્ટમાં કે ફેમિલી મેમ્બર્સ સાથે સેલિબ્રેટ કરતા હોય, પણ આ પ્રોગ્રામને આની સાથે, કેન્સર સર્વાઈવરની સાથે ક્લબ કરવો એ આપણને એમના ફેમિલી ગણવા જેવું છે. તો તેના માટે તેમની ખૂબ ખૂબ પ્રશંસા, ખૂબ ખૂબ અભિનંદન.
મારે જે વાત કરવી છે 2017ની વાત કરું છું. 2017માં મને પેટની અંદર આંતરડામાં તકલીફ થઈ હતી. એ વખતે ત્યારે મેં ડૉક્ટર ઉમંગ સાહેબનો સંપર્ક કર્યો. ઉમંગ સાહેબે મને રાજદેવ સાહેબનું નામ આપ્યું, તમે એમના સિવાય કોઈને મળશો નહીં એમ. અને પહેલી મુલાકાત એમની જોડે કરી તો મને કેન્સર છે અથવા કેન્સરમાં શું તકલીફ પડે છે એ બિલકુલ એમણે કહ્યું હતું કે તમને કોઈ તકલીફ પડશે નહીં આની અંદર, અને તમને માત્ર 10 જ મિનિટની અંદર આ ઓપરેશન તમારું પૂરું કરી આપીશું.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ સરસ્વતી રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ આરોગ્યરૂપેણ સંસ્થિતા. ડૉક્ટર ધવલ રાજદે સર, આપના 50મા જન્મ દિવસ નિમિત્તે તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન. સાથે આપણે જે ઉત્તમ વિચાર આવ્યો અને કેન્સર સર્વાઈવલ મીટ કરી અને અમારો હેત, તમારા પ્રત્યેનો અમારો હેત જે ઠાલવવાનો અમને અવસર આપ્યો એ બદલ બી તમારો ખૂબ ખૂબ આભાર સર.
પછીની નેક્સ્ટ ડે મોર્નિંગની રૂમમાં ડાન્સ કરતી વિડીયો ક્લિપ છે. હવે અમને જ્યારે પેશન્ટ આવી ક્લિપ મોકલે તો પછી અમને એનર્જી ક્યાંથી ખૂટે? આ પેશન્ટને ફર્સ્ટ સર્જરી કંઈક ઇમરજન્સીમાં થયેલી, એટલે ઓપન સર્જરી થયેલી, અને પછીની એમની સેકન્ડ મેજર સર્જરી મેં લેપ્રોસ્કોપિકલી કરેલી, એટલે he was so happy કે આ વખતે મને પેઇન નથી. તો he was dancing in his room next day morning. તો આ અમારા માટે એનર્જીનો સોર્સ છે.
મેજર સર્જરી પછી નેક્સ્ટ ડે પેશન્ટની રૂમમાં જઈએ અને અમને સ્માઇલિંગ ફેસ જોવા મળે એ અમારા માટે એનર્જીનો સોર્સ છે. આ સાથે હું બીજી એક જ વાત કહીશ અને જે મેં હોસ્પિટલના લોગોમાં પણ રાખી છે. આ ડૉક્ટર તરીકે અમે જે કાંઈ પણ કરીએ એ એક સપોર્ટિંગ હેન્ડ છે. રિલેટિવ તમને ઇમોશનલ, ફિઝિકલ, આર્થિક મદદ બધું મળે, પણ અલ્ટિમેટલી જે સાચી હિંમત છે એ પેશન્ટની પોતાની છે. જે સહન કરવાનું છે એ પેશન્ટે પોતાને કરવાનું છે અને એમની પોઝિટિવિટી અલ્ટિમેટલી બહુ અગત્યની થઈ જાય છે. Everyone can add on to this, but it is their own strength that makes them go through this journey. તો એ બધા જ વોરિયર્સને સેલ્યુટ છે કે પોઝિટિવિટી સાથે આમાંથી બહાર આવે છે. આ સિચ્યુએશનમાં હું સાથે મારી જર્નીને થોડી હાઇલાઇટ કરવાનો ટ્રાય કરીશ. 20 વર્ષ પહેલાં અમે સર્જરી, જ્યારે આ કેરિયર મારું ચાલુ કર્યું તો અમે કેન્સરમાં લેપ્રોસ્કોપિક સર્જરી જસ્ટ ઇન્ટ્રોડ્યુસ થયેલી અને મને પહેલેથી જ એમાં બહુ જ ઇન્ટરેસ્ટ હતો, એટલે મેં એ કરવાનું ચાલુ કર્યું. એવી જ રીતે લંગ કેન્સર સર્જરી તો અમે મોટું ઇન્સિઝન મૂકીને ખોલીને કરતા હતા. ટાઈમ આવ્યો કે હવે એ સર્જરી પણ થોરેકોસ્કોપિકલી કરતા થયા, લેપ્રોસ્કોપિકલી ઘણું બધું કરતા થયા અને હવે એ જ વસ્તુ રોબોટિકલી કરતા થયા. ક્યાંક ને ક્યાંક પેશન્ટની જર્નીમાં એના કારણે ઇઝ એડ થઈ, તકલીફો ઓછી થઈ, ઝડપી રિકવરી મળી. હવે હું એક ફોટો શેર કરીશ કે જે હેડ એન્ડ નેક કે ઓરલ કેન્સરને રિલેટેડ છે અને એ ફોટો એટલે શેર કરીશ કે એની જોડે રિલેટ કરવું બહુ ઇઝી છે, એ સામે જોઈ શકાય એવી વસ્તુ છે, જે એક ઇમેજ છે એ લાવો ને પ્લીઝ. હવે જે ઇનિશિયલી તમે કદાચ ભરતભાઈને અહીંયા જોયા, ભરત ગઢવીએ મારા વિશે આવીને બે શબ્દો બોલ્યા. તમે જોશો તો એમના ફેસ ઉપર એક કટ હતો, જે સ્કાર કદાચ બહુ સારો નહોતો દેખાતો. એ સર્જરી 12, 13, 14 વર્ષ પહેલાંની. તો એમાંથી ઇવોલ્વ થતાં થતાં અમે હવે આ લેવલે પહોંચ્યા કે જ્યારે ફેસ ઉપર કોઈ ઇન્સિઝન નથી મૂકતા. આ ત્રણેય પેશન્ટોના જો બોનનો સેગમેન્ટ કાઢેલો છે અને એના પછી પગમાંથી લઈને બોન મૂકેલું છે અને કોઈ ચહેરા પર કટ નથી. અને તમે એમના ફેશિયલ એક્સપ્રેશન કઈ રીતે પ્રિઝર્વ છે, કઈ રીતે લુક પ્રિઝર્વ છે. આમાંથી બે પેશન્ટ કદાચ ઓડિયન્સમાં છે અત્યારે, વિજયભાઈ અને વૈભવભાઈ. યસ, વિજયભાઈ આ રહ્યા. અને વિજયભાઈનો તો એક એડિશનલ ચમત્કાર છે, આજે ફર્સ્ટ દર્દી છે કે એમણે રેડિયેશન લીધું છે અને એના પછી આ કદાચ પહેલા દર્દી છે જેમને આવી બિયર્ડ આવે છે. નહીં તો રેડિયેશન પછી જનરલી બિયર્ડ આવતી નથી, પણ એમને જે રીતની બિયર્ડ છે તમે જોશો તો હું એમને જોઉં એટલે હું ખુશ થઈ જાઉં છું. આવો વિજયભાઈ, તમે જુઓ એમને. હવે ખબર નહીં એમને ભગવાને શું આશીર્વાદ આપેલ છે કે રેડિયેશન પછી પણ એમને આવી ડેન્સ બિયર્ડ આવે છે.
Thank you. તો ક્યાંક ને ક્યાંક અમારી જર્નીમાં અમે અમારી જાતને અપગ્રેડ કરતા રહીએ, ટેકનોલોજીનો યુઝ કરતા રહીએ અને એવી કોશિશ કરતા રહીએ કે પેશન્ટની જર્નીને અમે ઇઝી બનાવીએ અને બેસ્ટ પોસિબલ રિઝલ્ટ આપીએ. કદાચ પાંચ એક જણા આવીને બોલ્યા તો એમાંથી ત્રણ ચાર જણા એ વસ્તુ હાઇલાઇટ કરી અને હું મારા કેરિયરના પહેલાં 5 વર્ષમાં એક વસ્તુ શીખ્યો કે જ્યારે મારી કન્સલ્ટિંગ રૂમમાં કેન્સરના નિદાન સાથે પેશન્ટ આવે છે, સાથે બે, ત્રણ, ચાર રિલેટિવ હોય છે, તો બહુ જ સ્ટ્રેસ્ડ ફેસીસ હોય છે, એકદમ ટેન્સ ચહેરાઓ હોય છે. અને મને 5 વર્ષમાં, પહેલાં 5 વર્ષમાં હું એક વસ્તુ શીખ્યો કે આપણે કંઈક એવી રીતે વાત કરીએ કે આ ચહેરા થોડા રિલેક્સ થઈને રૂમની બહાર નીકળે. Ours is a very humbling branch. State of the art surgery પહેલા સ્ટેજના કેન્સર માટે હું કરું અને ક્યારેક એવું થાય કે 6 મહિના પછી પેશન્ટ કેન્સર શરીરમાં 10 જગ્યાએ ફરીથી લઈને આવે અને અમે એકદમ જમીન પર આવી જઈએ કે આમાં સરવાળે અમારું કામ છે કે અમે સારું કામ કરીએ, પણ સાથે કુદરતનો સાથ તો જોઈએ જ છે, પેશન્ટની પોઝિટિવિટી પણ જોઈએ જ છે. એટલે ours is a very humbling branch. અમે તરત જ ગ્રાઉન્ડેડ થઈ જઈએ કે અમે ખાલી સારું કામ કરી શકીએ છીએ, એનાથી બિયોન્ડ અમારા હાથમાં નથી.
સ્લો, થોડી ફાસ્ટ, થોડી ફાસ્ટ, થોડી ફાસ્ટ, ફાસ્ટર, ફાસ્ટર, ફાસ્ટર. અને ઊભા થઈને આપણે એમને વધાવી શકીએ તાલીઓ સાથે. Thank you so much, Doctor Dhaval Rajde sir, for making so many life special. અને આ બધાના તરફથી wishing you best health for your life. Thank you.